ભરૂચના ત્રીજા વિકલ્પ તરીકે BAPના ઉમેદવાર દિલીપ છોટુભાઈ વસાવા પોતાની ઉમેદવારી નોંધાવી. ભરૂચ લોકસભા સંસદીય મત વિસ્તારમાં ત્રિપાખીયો જંગ થવા જઈ રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીમાંથી મનસુખભાઈ વસાવાએ સતત સાતમી વાર પોતાની ઉમેદવારી નોંધાવી છે, જ્યારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના સંયુક્ત ઇન્ડિયા ગઠબંધનના ચૈતરભાઈ વસાવા તેમની ઉમેદવારી નોંધાવી છે. ત્યારે આજે ભારત આદિવાસી પાર્ટીના ઉમેદવાર તરીકે ઝઘડિયાના માજી ધારાસભ્ય અને આદિવાસીના નેતા છોટુભાઈ વસાવાના દીકરા દિલીપભાઈ છોટુભાઈ વસાવાએ પોતાના સમર્થકો અને મતદારો સાથે ધારોલી ખાતેથી રેલી યોજી ભરૂચ કલેક્ટર કચેરી પહોંચી જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી તુષાર સુમેરાને પોતાનું ઉમેદવારી પત્ર સુપ્રત કર્યું અને ભરૂચ લોકસભા ઉમેદવાર તરીકે તેમને સોગંદ પણ લીધા. બહુચર્ચિત ભરૂચ લોકસભા સીટ ઉપર V3 એટલે કે ત્રણ વસાવા ઉમેદવાર વચ્ચે કાંટાની ટક્કર જામશે. કોણ બાજી મારશે તે તો પરિણામ જાહેર થશે ત્યારે જ ખબર પડશે. તમામ ઉમેદવારોએ પોતાની જીતનો દાવો કર્યો છે.
હું દિલીપભાઈ છોટુભાઈ વસાવા લોકસભા બેઠક ભરવા માટેના ઉમેદવાર તરીકે નામ નિયુક્ત થયેલ પ્રકૃતિના નામ ગંભીરતાપૂર્વક સોગંદ લઉં છું કે હું કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે સત્ય, નિષ્ઠા અને વફાદારી રાખીશ અને હું ભારતના સાર્વભૌતિક અને અખંડિતતાનું સમર્થન કરીશ.